નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે. ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
ડાંગરના પાકને થયેલ નુકસાન બાબત પૂર્વ મંત્રીની ખેડૂત આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કમોસમી વરસાદના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ મંત્રીઓ અને ધારાસભ્યોને તેમના વિસ્તારોમાં સર્વેક્ષણ કરવાના આદેશ આપવામાં આવ્યા છે, જેને પગલે સુરત સર્કિટ હાઉસ ખાતે પૂર્વ મંત્રી મુકેશ પટેલ ખેડૂત આગેવાનો સાથે બેઠક યોજી હતી. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ નુકસાન મુદ્દે સુરત સર્કિટ હાઉસ ખાતે પૂર્વ મંત્રી મુકેશ પટેલ, અગ્રણી ખેડૂત આગેવાનો અને વિવિધ ખેડૂત મંડળીઓના પ્રમુખો સાથે એક મહત્વપૂર્ણ બેઠક આયોજિત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના પ્રથમ ભાગમાં મુકેશ પટેલ ખેડૂત આગેવાનો અને મંડળીના પ્રમુખો સાથે કમોસમી વરસાદથી ડાંગરના પાકને થયેલ નુકસાનના સંબંધિત વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂત પક્ષકારોએ પોતાની સમસ્યાઓ અને ચિંતાઓ રજૂ કરી હતી. ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા પછી પટેલે આ સમસ્યાના નિરાકરણ માટે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે એક અલગ બેઠક આયોજિત કરી હતી. નુકસાનનું મૂલ્યાંકન, સંભવિત વળતર અને ભવિષ્યની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકને ખેડૂતોના નુકસાનની ગંભીરતાને ધ્યાનમાં લેતા હસ્તક્ષેપનું એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે. ખેડૂત સંગઠનો તરફથી આ પહેલાનું સ્વાગત કરવામાં આવ્યું છે અને ઝડપથી નિર્ણય લેવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ મનહરભાઈ પટેલ. હું પુરુષોત્તમ ફાર્મર્સના ચેરમેન તરીકે છેલ્લા 2 વર્ષથી સેવા આપું છું. હાલમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હવામાન ખાતા દ્વારા જે વરસાદની આગાહી આપવામાં આવી હતી, એ વરસાદની આગાહીના કારણે અમારા ઓલપાડ તાલુકાના અને ચોર્યાસી તાલુકાની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે ડાંગરના ઊભા પાકને અને જેમણે કાપણી કરી છે અને જેમણે ડાંગરની ગુણી ભરવાની બાકી રહી છે એવા ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે.
ખાસ કરીને અમારા મંત્રીની, સભ્ય મંત્રીની વાત કરું તો અમારા સાયા સેન્ટર પર ગઈકાલ સુધીમાં 43,471 ગુણીની આવક થઈ છે. ઝાંખીપુરા 74,971 અને ઓલપાડ 1,37,000 ગુણીની આવક થવા પામી છે. એટલે દરેક સેન્ટર પર લગભગ અમારા ઓલપાડ સેન્ટર પર 20,000 ગુણી, સાયા પર લગભગ 9,000 અને ઝાંખીપુરા સેન્ટર પર 10,000 ગુણીની દૈનિક ઉતારવામાં આવતી હતી. પણ ગઈકાલથી વરસાદી માહોલના કારણે હાલ પૂરતું લોકોનું ડાંગર લેવાનું મુલતવી રાખવામાં આવેલ છે. જ્યારે પણ ઉઘાડ નીકળશે અને ત્યારે સભ્ય મંડળીઓના સભાસદોનું ડાંગર લેવામાં આવશે. ખાસ કરીને હાલનું વાતાવરણ જોતાં હાલમાં કોઈ પણ ખેડૂતે પોતાનો માલ મંડળીના સેન્ટર પર લાવવો નહીં, કારણ કે મંડળીના કમ્પાઉન્ડની અંદર પણ જે કમ્પાઉન્ડ છે એ કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાવાથી કાદવ કીચડ થઈ ગયો છે, જેના કારણે વાહનો ઊભી રાખવાની તથા ગોડાઉનમાં ખાલી કરવાની પણ અમને તકલીફ પડે એવું છે. એટલે ખાસ કરીને સભાસદોને વિનંતી, જ્યાં સુધી ઉઘાડ ન નીકળે અને બીજી કોઈ જાણ ન કરવામાં આવે ત્યાં સુધી આપનો માલ આપના ઘરે સુરક્ષિત જગ્યાએ રાખવા આપને નમ્ર અપીલ છે.
સર, શું કહેશો, આજે મીટિંગ કઈ બાબતમાં?
સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર જે સિઝનમાં વરસાદ પડે છે એના કરતાં પણ ખૂબ મોટા પ્રમાણમાં છેલ્લા 2 દિવસમાં વરસાદ પડ્યો હતો. દરેક દરેક જિલ્લાની અલગ અલગ ટાઈપની ખેતી થતી હોય છે. આજે ખાસ કરીને સુરત જિલ્લાની અંદર અમે સમીક્ષા બેઠક રાખી હતી. મારા મંદિરના તમામ પ્રમુખશ્રીઓ અને મારા અધિકારી મિત્રોને સૌ બોલાવ્યા હતા. સુરત જિલ્લાની અંદર ડાંગર અને શેરડીની ખેતી થતી હોય છે અને આ વખતે પણ લગભગ 1,05,000 હેક્ટર જેટલું અલગ અલગ વાવેતર કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ડાંગરમાં જે નુકસાન થયું છે એ નુકસાન માટેની બી સમીક્ષા ગામ દીઠ એક એક પ્રતિનિધિ ગામનું પોતે સર્વે અધિકારી સાથે રહીને કરશે અને એકચ્યુઅલ જે નુકસાન થયું છે એનું પણ સર્વે કરીને આપવામાં આવશે. અને શેરડીમાં બી જે નુકસાન ગયું છે, જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વાવેતર જે કર્યું હતું એનું નુકસાન પણ અમે સર્વે કરીને આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એને પણ વળતર આપશે.
આવવાના દિવસોમાં હજી બી વરસાદ વરસે તો તમે ખેડૂતોને શું મેસેજ આપશો?
કુદરતની આગળ આપણે કંઈ કહી નથી શકતા. છેલ્લા આપણે જોઈએ છે કે 3 વર્ષથી બારે માસ વરસાદ થયો, ઉનાળુ હોય, ચોમાસું હોય, શિયાળો હોય, એ દરેક સિઝનમાં વરસાદ વરસતો હોય છે. ત્યારે આપણે પણ કુદરતની આગળ લાચાર હોઈએ છીએ. ત્યારે સરકાર જેટલું ખેડૂતો માટે કરી શકે એટલું કરવા માટે તત્પર છે.
આમ આદમી પાર્ટી એમ કહે છે કે બીજેપી સરકાર કંઈ કરતી નથી, શું કહેશો તમે?
સમગ્ર દેશની અંદર આજે તમે જોવો છો કે 10 કરોડથી વધુ ખેડૂતોને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ આપવાનું જે કામ કરે છે. આજે તમે જુઓ છો, 2019થી એટલે લગભગ 6 વર્ષથી પ્રધાન કિસાન સન્માન નિધિ આપે છે. અત્યાર સુધી કેટલી બધી સરકાર આવીને ગઈ, ખાલી માત્ર ને માત્ર ખેડૂતની ઉપર ખેડૂતને હાથો બનાવીને રાજ કરીને ગઈ. પણ એક જ એવા દેશના વડાપ્રધાન મોદી સાહેબ છે કે જે ખેડૂતોને સન્માન કરવાનું કામ કરે છે. આ મોદી સાહેબ જ કરે છે, બાકી કોઈ ના કરી છે. બાકી બોલવા વાળા બધા વિપક્ષ બોલ્યા કરે.
Bureau report, BTS news, Surat.